Delhi અને નોઈડામાં આજે વહેલી સવારથી શાળાઓમાં દોડધામ મચી ગઈ છે, કારણ કે અહીંયા અનેક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેના કારણે હડકંપ મચી ગયો છે અને પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. બુધવારે delhi અને નોઈડાની અનેક શાળાઓને ધમકીભર્યા ઈમેલ મોકલવામાં આવ્યા છે. આ મેઇલમાં કહેવામાં આવ્યું છે કે શાળાઓમાં બોમ્બ મૂકવામાં આવ્યા છે. શાળાઓને મળેલા ઈમેલની માહિતી બાદ delhi police સહિત વિવિધ એજન્સીઓએ તપાસ શરૂ કરી છે. જોકે અત્યાર સુધીમાં જે શાળાઓની તપાસ કરવામાં આવી છે તેમાં કશું જ શંકાસ્પદ મળ્યું નથી. નવી દિલ્હીની સંસ્કૃતિ સ્કૂલમાં પણ બોમ્બ હોવાનો ઈમેલ મળ્યો હતો અને બોમ્બની માહિતી મળ્યા બાદ delhi police છે તે તપાસમાં લાગી ગઈ હતી. બોમ્બ હોવાની માહિતી મળ્યા બાદ પરિસરને ખાલી કરાવવામાં આવ્યું હતું અને આ ઉપરાંત ડીસીપી દ્વારકા અંકિત સિંહે જણાવ્યું છે કે તપાસ કરવામાં આવી રહી છે, પોલીસની ટીમ શોધખોળ કરી રહી છે અને આ ઈમેલ રાત્રે શાળામાં મળ્યો હતો.
क्या हो गया भैया? भैया
हटवाओ सारे, जो जितने बैग है सब हटवाओ, सब निकलवाओ बैग। बैग कहीं भी नहीं होना चाहिए। कोई भी
ડીપીએસ દ્વારા વાલીઓને મોકલવામાં આવેલા ઈમેલમાં લખ્યું છે કે આ તમને જણાવવા માટે છે કે શાળાને એક ઈમેલ મળ્યો છે જે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે ખતરો ઊભો કરે છે. સાવચેતી તરીકે અમે વિદ્યાર્થીઓને તાત્કાલિક ઘરે પાછા મોકલી રહ્યા છે. આ સહિત નોઈડા સેક્ટર ત્રીસ સ્થિત એક સ્કૂલમાં બોમ્બની ધમકી મળી હતી ને બાળકોને શાળામાંથી ઘરે પરત મોકલી દેવામાં આવ્યા હતા. આ માહિતી બાદ યુપી પોલીસે સ્કૂલની તપાસ માટે ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી ને શાળાની બહાર જ ફાયર ટેન્ડર વાહન પણ હાજર કરી દેવામાં આવ્યા હતા. માત્ર આ શાળાઓ જ નહીં, પરંતુ આ પછી Delhi અને એનસીઆરની અનેક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા આ જ પ્રકારના ઈમેલ મળ્યા હતા. મળતી માહિતી મુજબ મધર મેરી સ્કૂલમાં બાળકોની પરીક્ષા ચાલી રહી હતી, પરંતુ બોમ્બ હોવાની માહિતી મળ્યા બાદ પરીક્ષા અધવચ્ચે જ રોકી દેવામાં આવી હતી અને શાળાએ તમામ બાળકોને તાત્કાલિક ઘરે મોકલી દીધા હતા. આ પછી વાલીઓમાં પણ ફફડાટ ફેલાયો હતો. પોલીસે કહ્યું છે કે આ એક ટીખળ છે. ગભરાટ ફેલાવવા માટે આટલા મોટા પાયા પર તમામ શાળાઓને એક ઈમેલ મોકલવામાં આવ્યો છે. સાયબર સેલ યુનિટ ઈમેલ અને આઈપી એડ્રેસને પણ ટ્રેસ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ગત ફેબ્રુઆરીમાં આરકે પુરમની Delhi police સ્કૂલમાં પણ આ જ પ્રકારે બોમ્બની ધમકી મળી હતી, જે પાછળથી ટીખળ હોવાનું સામે આવ્યું હતું. Delhi એનઆરસીની ઘણી શાળામાં આજે બોમ્બ હોવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ ધમકી એક જ ઈમેલમાંથી મોકલવામાં આવ્યો છે. આજે સવારે ચાર વાગે અનેક શાળાઓને ઈમેલ મોકલવામાં આવ્યા હતા, જેમાં શાળાઓના નામની વાત કરવામાં આવે તો D P S Dwarka, D P S Vasant Kunj, D P S Noida, D P S Rohini, Green Valley, Najafgarh, D A V Pithampura, Mother Mary school આવી અનેક શાળાઓ છે જેમને ઈમેલ મળ્યો હતો. ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ મુજબ સોથી વધુ શાળાઓને ધમકીભર્યા ઈમેલ મોકલવામાં આવ્યા છે, જ્યારે અન્ય કેટલાક અહેવાલોમાં પચાસ શાળાઓનો ઉલ્લેખ છે. આ ઈમેલ બાદ Delhi police, bomb disposal squad અને ફાયર બ્રિગેડ તમામ શાળાઓ પર પહોંચી ગઈ હતી અને બોમ્બની શોધખોળ કરવામાં આવી રહી છે. સાથે જ ઈમેલ મોકલનારને પણ ટ્રેસ કરવામાં આવી રહ્યો છે. હાલ તો સમાચારમાં આટલું જ. આ પ્રકારના અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.